આ બાજુ, આ બાજુ જયંતિ.
રતન સુરઠ સુવના નિત્ય દર્શન દેજો, શિવ નિત્ય દર્શન દેજો. સોઈ સોઈ મુનિઓના નાથ, સોઈ સોઈ મુનિઓના નાથ, મદકેશ્વર ઓમ હર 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 મહાદેવ. ઓમ નમો નારાયણ નારાયણ, ઓમ નમો નારાયણ નારાયણ, ઓમ નમો નારાયણ નારાયણ, ઓમ નમો નારાયણ નારાયણ.
ગામના ગામની સીમમાં બાવીસ તપોધન બ્રાહ્મણ સમાજ અને શિવશક્તિ મંડળ મુંબઈના ના સહયોગથી અને અહીંયા આંતરરાષ્ટ્રીય આપણા કથાકાર, જેને આપણે પ્રેમથી ગિરિબાપુ કહીએ છીએ, એમની કથાનો પ્રારંભ થઈ રહ્યો છે. જેઓએ એક પેલા ભાવનગરના એક વડીલ હતા, તેઓના પછી શિવકથામાં ગિરિબાપુએ શિવકથાને જે એક નવો પ્રોત્સાહન અહીં આખા ભારતમાં નહીં, આખા અપિતુ આખા વિશ્વમાં આપેલો છે. એવા કથાકારના મુખેથી આપણે શિવકથાને શ્રવણ કરીએ.
ઓમ હરિ ઓમ. ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો અજાયત શ્રોત્રાત્.
ઓમ નમઃ શિવાય. તપોધન બ્રાહ્મણ સમાજ દ્વારા દિવ્ય અને ભવ્ય સુંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે. તો આપ સૌ દર્શક મિત્રોને હૃદયથી હું પ્રાર્થના કરું છું, આપ પરિવાર સાથે શિવ મહાપુરાણ કથા શ્રવણ કરવા માટે આવો. અતિ સુંદર આયોજન કર્યું છે અને ત્રણથી છ વાગ્યા સુધીનું કથાનું આયોજન છે. આમ તો સાડા છ નો સમય છે, પણ અંધારું થઈ જાય તેથી છ વાગે કથા વિરામ કરી લે છે. ત્યાર પછી સૌને મહાપ્રસાદની વ્યવસ્થા છે, તેથી કોઈ પણ મહાપ્રસાદ લેવામાં પણ પોતાનું મન નાનું ન કરે, સૌ મહાપ્રસાદ લે. અને તપોધન બ્રાહ્મણની કથા છે, અને તપોધન બ્રાહ્મણની કથા એટલે આપણા માટે પ્રસાદ કહેવાય છે. તો આપ સૌને મારી હૃદયની વિનંતી છે, હે દર્શક મિત્રો, આપ સૌ આવો, જેને જેને ખબર નથી તેને ખબર કરો કે સુંદર ને દિવ્ય તપોધન સમાજ દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે. તો સૌ પધારે તેવી પ્રાર્થના. ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ, ભારત માતા કી જય.
और पूरा गांव उसके अमैया रखते हैं। तो पोथी यात्रा शुरू हो गई थी और पहुंचने आई थी, मुझे कथा में पहुंचना है, मैं भी देरी से आया था, तो मुझे पता नहीं था और मैं सीधा कथा में चला गया। ये सत्य घटना। और कहीं दूर दूर तक बादल भी नहीं थे, कोई वातावरण भी ऐसा नहीं बना था। और
હમ.
પેલા આપનું નામ, પરિચય.
ઓમ નમઃ શિવાય. હિતેન્દ્રભાઈ રાવલ, ગામ ગવાડા, હાલ રહેવાનું ગાંધીનગર. શ્રી બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજ સંચાલિત શ્રી શિવશક્તિ સેવા મંડળ આયોજિત આ શિવકથાનું આયોજન સૌનો સાથ સૌનો સહકાર એવી રીતે કમુબા સંકુલ દાબલા ચોકડી ખાતે તારીખ સત્તર અગિયાર ચોવીસથી ત્રેવીસ અગિયાર ચોવીસ સુધી રાખવામાં આવેલ છે. કથાનો સમય બપોરે ત્રણથી છ રહેશે. કથા પછી દરેક શ્રોતાજનોએ માં અન્નપૂર્ણાનો પ્રસાદ લઈને જવાનું છે અને શિવકથાના જે વ્યાસપીઠ પર બિરાજમાન થશે એ આંતરરાષ્ટ્રીય પ્રસિદ્ધ શિવકથાકાર પરમ પૂજ્ય શ્રી ગિરિબાપુના મુખે આપણે શિવકથાનું શ્રવણ કરીશું. તો દરેક વહાલા ભક્તજનોને આ કથામાં પધારવા માટે અમારું હાર્દિક આમંત્રણ છે. અમે આ કથા પહેલાં શ્રાવણ સુદ એકમથી અંદાજે ત્રણસો એક ગામમાં શિવરથ ફેરવેલો, જે શિવલિંગ સોમનાથ દાદાના જે આપણું પ્રથમ જ્યોતિર્લિંગ છે ત્યાં દર્શન કરીને અહીંયા આવેલું અને એ જ્યોતિર્લિંગ ગામડે ગામડે પ્રચાર અને પ્રસાર માટે ફરેલું. ફરી પાછો કહું, આંતરરાષ્ટ્રીય પ્રસિદ્ધ શિવકથાકાર પરમ પૂજ્ય શ્રી ગિરિબાપુના મુખે કમુબા સંકુલ ડાભલા ચોકડી ખાતે તારીખ સત્તર અગિયાર ચોવીસથી ત્રેવીસ અગિયાર ચોવીસ સમય બપોરે ત્રણથી સાડા છ સુધી શિવકથાનું આયોજન થયેલું છે. તો દરેક ભાવિક ભક્તોને આ કથાનું શ્રવણપાન કરવા માટે અમારી દિલથી વિનંતી. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
આધ્યાત્મ સે અધ્યયન કી ઓર આ શિવકથાનું ટાઇટલ છે. આ કથાથી આજુબાજુના પંથકમાં, શહેરમાં, ગામડાઓમાં આધ્યાત્મનો ફેલાવો થાય, સનાતન ધર્મનો ફેલાવો થાય, એના માટેની આ શિવકથા રાખેલી છે. આ સંકુલની અંદર અમે જે વ્યવસ્થાઓ ઊભી કરી છે એ વ્યવસ્થાઓના ભાગરૂપે એક કથાનું એટલા માટે આયોજન કરેલું કે સમાજના લોકો અહીંયા આવીને એ આયોજન બધું જોઈ શકે. અતિથિ ભવન છે, વડીલોનો વિસામો છે, સભાગૃહ છે. આ બધું જોયા પછી એમને એમ થાય કે સમાજનું જે કાર્ય ચાલી રહ્યું છે અને હવે પછીનો નેક્સ્ટ અમારો કન્સેપ્ટ એવો છે કે સિનિયર સિટીઝનો જે સમાજના છે એમના અધ્યાત્મ માટે અહીંયા આવીને રોકાવું હોય તો એ અહીંયા નિઃશુલ્ક રહી શકે છે. ખાવા પીવા રહેવાનું બધું ફ્રી વ્યવસ્થા પણ અહીંયા કરેલી છે. કથામાં અમારો સત્તર અગિયાર ચોવીસથી પ્રોગ્રામ ચાલુ છે, ત્રેવીસ અગિયાર ચોવીસ સુધી કથા ચાલશે. છેલ્લા દિવસે અમારો સમય સવારે નવ વાગ્યાથી સાડા બાર વાગ્યાનો છે અને સનાતન ધર્મનો ફેલાવો એ જ મુખ્ય ઉદ્દેશ છે. બીજું આધ્યાત્મ છે અધ્યયન કી ઓર. કથા દ્વારા જે બી ફંડ ફાળો ભેગો થશે એ આરોગ્ય અને શિક્ષણ માટે ઉપયોગી થશે, એ જ કન્સેપ્ટ ઉપર આપણા કથાનો પ્રોગ્રામ કરેલો છે. બોલો નમઃ પાર્વતી પતે.
વિભીષણ કૃપા
પરશુરામશ્ચ સપ્તૈતિ ચિરજીવિનાં મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને દંપતી જનાનામ આયુષ્યમ આયુષ્યમ અભિવૃદ્ધિરસ્તુ. ચમચી ભરી જળ પકડી રાખો. આયુષ્ય મંત્ર જપ કર્મણઃ મુનિ માર્કંડેય પ્રિયતા નમઃ. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી. મંચ વિભીષણ કૃપા પરશુરામશ્ચ સપ્તૈતિ ચિરજીવિનાં મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને દંપતી જનાનામ આયુષ્યમ આયુષ્યમ અભિવૃદ્ધિરસ્તુ. ચમચી ભરી જળ પકડી રાખો. આયુષ્ય મંત્ર જપ કર્મણઃ મુનિ માર્કંડેય પ્રિયતા નમઃ. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી.